અને ખારો થયા પછી બાપુ આ દુનિયામાં એવી કોઈ તાકાત નથી કે એને કોઈ રોકી શકે. બે વાત છે, ભોળોનાથ તો ભોળોનાથ. આખી બાપુ જટામાં ગંગાજીએ ધોધ પસાડ્યો ને પછી ગંગા હલવાણા જટામાં કે હવે ક્યાં જાવું, આમાં નીકળવાનો રસ્તો ક્યાં? ગંગાજીને એમ થયું કે હવે શું કરવું? હારા હારાના ગુમાન ઉતરી ગયા ભલામણ. મારા ને તમારાની ક્યાં વાત. આ રામાયણનો પ્રસંગ કહું, હનુમાનજી મહારાજ સંજીવની લેવા ગયા ને લક્ષ્મણ માટે, પર્વત ઉપાડીને આવતા હતા, એમને પાવર આવ્યો. હું નો હતો લક્ષ્મણ હું થતા. અયોધ્યામાંથી ભરતે બાણ માર્યું, નાખ્યા હેઠા. તો એમને એમ થયું ખરું આને બાણ મારીને મને પર્વતને બેન નાખ્યા. પછી ભરતે કીધું ક્યાં જવાનું? એ કે લંકામાં આવી પરિસ્થિતિ છે કે બે જાઓ બાણ માથે, હાલો મૂકી દીધું. હનુમાનજીને પરસો વળી ગયો. હારા હારાના બાપુ કોઈ માનવું જ નહીં, મારા કરતા કોઈ મોટું છે નહીં, વેમમાં રહેવું જ નહીં. ક્યારે શું બને કઈ કહેવાતી વાત જ નથી. તમને એક જ વાત કરું કે રામચંદ્ર પરમાત્માની 14 વર્ષ લક્ષ્મણે સેવા કરીને લક્ષ્મણને કંઈક હતું કે ના હું કંઈક છું એમ. છેલ્લે બાપુ સંતોએ કીધું ભાઈ ભરત જેવો હોવો જો લક્ષ્મણ નો હાલે. વિચાર કરજો, રામાયણ આખી દુનિયા જાણે છે બાપુ, વાંચી છે, સાંભળી છે. રામાયણ છે ને બાપુ, દુનિયા ઊંધી ચિતરી નાખી છે. રામાયણ છે કંઈક જુદી. તમે જો સીતાજી કે લક્ષ્મણ રેખાને ટપ્યા અને હરણ થયું, તો તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી? હે, મિથિલા નરેશની દીકરી અગ્નિનો ગોળો હતો. રાવણ માથે દ્રષ્ટિ પડે ને તો રાવણની રાખ આ દુનિયામાં ન પડે. પણ એ આજની દીકરીઓ માટે બાપુ એ મા ભગવતીએ કેળો કર્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ ગામો ગામ છે, રાવણ મરી ગયા, વેમમાં ન રહેતા. જે દીકરો હોય, દીકરી હોય, માં હોય, પત્ની હોય, બાપ હોય, બધાને લક્ષ્મણ રેખા હોય. લક્ષ્મણ રેખા જે ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય, 100%ની વાત. અને કેટલાય ટપી ગયા છે ને, આપણે મોબાઈલ ખોલો તો તરત ખબર પડે કે એ અહીંયા એક ટપ્યો, અહીંયા એક ટપ્યો. મેળ પડે પછી ટપ્યા પછી. નકર સીતાજી બાપુ રાવણની તાકાત જ નહોતી. હોનાનું કે હણિયું આવ્યું ને રામચંદ્ર પરમાત્મા હોનાના હણિયાને મારવે. હોનાના હણિયા હોય આમાં તમને ચમ લાગે? અત્યારે અહીંયા આવ્યું હોય હોનાનું હણિયું તો આપણે ન માની માની તો રામને નહીં ખબર પડી હોય કે હોનાના હણિયા જ નહીં હતા હોય. પણ એ રામાયણ એમ બતાવે છે કે જે મોહની વાંહે બાપુ દોડે ને એનું વાંહે ઘરમાં પતન જ થાય. રામચંદ્ર પરમાત્મા જો ગયા ન હોત ને તો સીતાજીનું હરણ ન થાત. રામાયણ છે કંઈક જુદી. સીતાજીને રાવણ લઈ જાય ને તારે બાપુ માં કહીને બોલાવ્યા છે કે માં તું આવીને તો મારો બાપ આવે, અને એના ઘરમાં હું જેવી તેવી ચોરી કરું તે મને મારે નહીં, મારે એના હાથે મરવું છે. તમને લઈ જવાનું કારણ આ એક જ. આખા ઘરની બાપુ મુક્તિ અપાવી દીધી, આખા છોકરાનો ને આખા કુટુંબનો ઉદ્ધાર કરી દીધો રાવણે. તો આખી દુનિયા રાવણને વાત કરે છે કે રાવણ આમ રામ. હું તો રામાયણમાં રાવણને કઈ કઈને બે ને પેલા પગે લાગુ. આ બે નો હતો આપણને આવડો મોટો ગ્રંથ જ આપણી પાસે નો હોત.
કઈ કઈને છે ને રામ જે વાલા હતા ને, કૌશલ્યા માને જેટલા વાલા હતા ને એથી 10 ગણા કઈ કઈને વાલા હતા. ઈ વનવાસ આપી શકે? પણ મૂળ વાત બાપુ છે ને, મને નથી ખબર પડતી કેમ દબાવી રાખી, પણ અમુક અમુક વાતો બાપુ અમુક સંતો પાસે હું સાંભળું ને તો મને એમ થાય ખરું આ કોઈ કહેતું કેમ નથી. આ અમુક વાતો અમારે થાનની બાજુમાં અવલિયા ઠાકરનું મંદિર, થાનથી ચોટીલા રોડ ઉપર છે ને, તમે નીકળ્યા હોય તો તમે માંડવનું વીડ જોયું હોય. એ માંડવના વીડમાં બાપુ હું બહુ જાતો. અહીંયા બાપુ જે અલગારી સાધુડા માલપા પડ્યા છે ને, બેઠા છે ને, એ તો તમે કોક દી અહીંયા જાઓ તો તમને ખબર પડે. અને એની પાસે જે બેહવાની મજા, એની પાસે જે વાતું, ઈ આ કઈ હું એની વ્યાખ્યા કરી જ ન શકું. અહીંયા મારે અમુક અમુક આ વાતો છે ને અહીંયાથી મને મળેલી. ઈ કે રામચંદ્ર પરમાત્મા અને લક્ષ્મણ બે જયારે બેઠા હતા અને રામે લક્ષ્મણને કીધું કે આપણે કઈ કઈની વાત હતી, કઈ કઈને ઈ કે કૌશલ્યા માં કરતા 10 ગણા વાલા હતા, તો ઈ કે વનવાસ આપી કેવી રીતે? પણ એનો જે પ્રસંગ છે ઈ બાપુએ વાત કરી. ઈ કે રામની 10-12 વર્ષની ઉંમર હતી અને ગેડી દડે રમતા હતા. એટલે કૌશલ્યા માં એમને બોલાવા આવ્યા કે રામ બેટા હાલો જમવા. ત્યારે રામ કહે છે કે માં મારી માથે દા છે, હું દા ઉતરે નહીં ત્યાં સુધી નહીં આવું. જો આ રામાયણ એમ કહે છે કે જ્યાં સુધી આપણા માથે દા હોય ને ત્યાં સુધી બાપુ તમે આખા પાછા ન થઈ શકો. તમારા છોકરા નાના હોય એને મોટા કરવા પડે, ભણાવવા પડે, ધંધો કરવો પડે, મકાન કરી દેવા પડે, બધું સેટિંગ કરી, એ આપણે માથે દા છે. એ દા જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી તમારે બાવા બનવું હોય તો ન બની શકો, કારણ કે તમે ઊભું કર્યું છે, એને તમારી વ્યવસ્થા કરી દેવી પડે. એ કે મારી માથે દા છે ત્યાં સુધી હું જમવા નહીં આવું. પછી કૌશલ્યામાં વ્યાઈ ગયા, દશરથ મહારાજને મોકલ્યા. એ કે જાઓ ને, રામ તડકાના રમે છે ને જમવા નથી આવતા. દશરથ મહારાજ ગયા કે બેટા રામ હાલો જમવા. એ કે બાપુ મારી માથે દા છે, દા નહીં ઉતરે ત્યાં સુધી નહીં આવું. દશરથ મહારાજ વ્યાઈ ગયા. પછી કઈ કઈ આવ્યા ને, દશરથ મહારાજ કઈ કઈ ને કહે છે કે આ તને રામ બહુ વાલો છે, જાને અમે બે ગયા તો નો આવ્યો, તું લઈ આવી ને તારું માન છે. એ કઈ કઈ માં ગયા ને કીધું બેટા રામ હાલો જમવા. એ કે માં મારી માથે દા છે, હું દા છે ત્યાં સુધી નહીં આવું. અને કઈ કઈ માં અહીંયા બેઠા, એ કે તારી માથે દા ન ઉતરે ને ત્યાં સુધી હું અહીં બેઠી છું, તારો દા ઉતરે ને પછી આપણે બે હારે હારે જઈશું, તું ભૂખો હોય ને મારે થોડું ખાઈ લેવાય. ઘડીક થયું ને રામચંદ્ર પરમાત્મા આવ્યા, ખોળામાં બેહી ગયા. એ કે માં મારી માં આવી મને પૂછીને વહી ગઈ, મારા બાપુ આવ્યા એ મને પૂછીને વહી ગયા, અને તું કેમ બેહી રહી, હું તને એટલો બધો વાલો છું? એ કે રામ તું મારો જીવ છો, તું મારું કાળજું છો, તું ભૂખો હોય ને મારા ગળા હેઠું બટકું રોટલો ઉતરે. એ કે માં હું તને એટલો બધો વાલો છું, માં હું તને એટલો બધો વાલો છું. એમ કરતા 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 બાપુ કઈ કઈને કુંડાળામાં નાખી હો.
એ કે માં તો હું તને કઈ કામ ચીંધું તો તું મારું કામ કર ખરી? કે એક નહીં 1000 કામ કરું. તું એમ કે કે માં તારું માથું જોઈને જો બીજી મિનિટ થવા દઉં તો મારી માનું દાવણ લાજે, તેમ તું માગી તને આપું. ઈ કે રામની માટે કઈ કઈ કે મારું કાળજું કાઢીને આપી દઉં, શું જોઈ છે તારું? એક નહીં 1000 કામ કરું. કઈ કઈ કે છે? તો કે માં મારે એક તારી પાસે કામ કરાવવાનું છે, 1000 નથી કરાવવાનું, એક જ કરાવવું છે. તો કે બોલ બોલ તું કે એ કરી દઉં. એ કે પણ મને વચન આપ. કારણ કે આ તો બાપુ રઘુકુળની રીત હતી, બોલ્યા પછી બીજું બોલાય નહીં. આ ખેદાન વળી ગયું ને એ બાપુ આ જરૂર જ હતી, નકર તો બાપુ અંદર રામનું ભજન જે વનમાં કરતા હતા ને, જટાયુ, શબરી, અહલ્યા, આ બધાય રામની રાહ જોતા હતા. એટલે અહીંયા જવાનું જ હતું, પણ કઈક પ્રોગ્રામ તો બનાવવો પડે ને. ઈ વચન અપાવી અને વચન માગ્યા પછી એમ કે છે કે હવે તમે માગો શું જોવે? ઈ કે અમે મોટા થાય ને એટલે અયોધ્યાનું રાજ તો હું મોટો છું એટલે મને જ આપશે મારા બાપુ, એ તો ખબર છે મને, એટલે એના માટે જ મેં તમને વાત કરી કે શું? એ કે મને જ્યારે રાજા બનાવવાનું થાય ને ત્યારે મને તમારે એમ કહેવાનું, કઈ કઈ માને કહે છે કે રામને રાજા નહીં, મારા ભરતને રાજા બનાવો. કઈ કઈ એમાં હું કે તને ભરત હારે બહુ પ્રેમ હોય તો હું તો ભરતનું માગીશ, બાકી કે મારે એવું નથી કે તું રાજા બન કે ભરત રાજા બને, મને કઈ ફેર ન પડે, પણ તને ભરત ઉપર જો પ્રેમ હોય અને તારો ભાવ હોય તો હું ભરત માટે ગાદી માગીશ. તો કે બીજી વાત છે ને થોડીક અઘરી છે, થોડીક કઠણ થઈ જાય. એ કે મારા માટે તારે 14 વર્ષનો વનવાસ માગવાનો. એ વનવાસનું કીધું ને બાપુ કઈ કઈ ચકરી ખાઈને બાપુ કેળનું ઝાડવું પડે ને વંટોળિયું આવે એમ પડી ગયો. અડધી કલાકે ભાનમાં આવી. એ કે રામ તમે મસ્કરી કરતા હોય તો ખુલાસો કરો, નકર જીવ નહીં રહે. એ કે માં મસ્કરી નથી કરતો, સત્ય જ કહું છું. અને જો તને તકલીફ પડતી હોય તો આપણે કાંઈ એવું નથી માગવું, તું તારે જવા દે, વાંધો નહીં, પણ વચન આપેલું, રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. વચન લેવડાવી લીધું તું પહેલા. કઈ કઈ વિચાર કરે છે કે ખરેખર જો સત્ય બોલ્યો હોય છે ને તો મારે આની માટે 14 વર્ષ વનવાસ માગવો પડશે. અને એ બાપુ સત્ય જ ઠર્યું. અને રામચંદ્ર પરમાત્માને કઈ કઈ માં કહે છે કે રામ રામ તમારા માટે હું વનવાસ માગીશ, એની માટે મને તમારું જો મન રાજી રહેતું હોય અને તમે જો એમ કહેતા હોય કે મારી માટે વનવાસ માગ તો વનવાસ માગીશ, પણ એ તમને ખબર છે કે આ ધરતી ને આકાશ, સૂર્ય ને ચંદ્ર રહેશે ને ત્યાં સુધી આ દુનિયા મને ગાળ્યું દેશે, એ તમને ખબર છે. પણ તું મને એટલો વાલો છું ને, જગત ભલે મને ગાળ્યું દે, બાકી તારું મન રાજી રહેતું હોય હું તારા હાટું વનવાસ માગીશ. બાપુ આ ચકડું તો બાપુ રામે બનાવ્યું. તમે ને હું આપણે કઈ કઈ ગાળ્યું દઈ. કઈ કઈ કીધું કે મારી પાસે તું જો વનવાસ માગે તો તારી જનતાને કે ને કૌશલ્યા માને કે ને? ત્યારે રામચંદ્ર પરમાત્મા કે કૌશલ્યાનું હૃદય છે પાતળું, આ વાત એના કાને પડશે ને તો હૃદય ફાટી જાય, મારી માં મરી જાય, તું થોડી કઠણ છો. અને આ કઠણ હોય ને એ જ આવા કેડા પાડે, પોસા હોય એ તો બીજાને ધંધે લગાડે. કહેવાનો મારો મિનિંગ રામાયણ છે ને રામાયણ છે. રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ આપણે 14 વર્ષ પૂરા કરીને આવ્યા ને ત્યારનો તારા મોઢા ઉપર મને કઈક ચિંતા દેખાય છે, શું છે? ત્યારે લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ મને એક શંકા છે. શું? તમારા મારા બાપ એક? તો કે હા. તમારા મારા ગુરુ વશિષ્ઠ મહારાજ? તો કે હા. તમારી અને મારી માની ભક્તિમાં કોઈ કમી ખરી કે ના? બે માની ભક્તિ એવી છે. તો કે 14 વર્ષ મેં તમારી સેવા કરી, અહીંયા કઈ ભૂલ થયેલી કે ના? કાંઈ નથી થઈ. અને એ વખતે લક્ષ્મણ રામને કહે છે કે મોટા ભાઈ, તમારા મારા બાપ એક હોય, તમારા મારા ગુરુ એક હોય, તમારી મારી માની ભક્તિમાં કમી ન હોય, તો હું તમને એ પૂછું છું કે લંકાના પટાંગણમાં રામ રાવણનું યુદ્ધ હાલતું હતું, તેથી રાવણના વરસાદ જેટલા બાણ વરતા હતા તમને એક નહોતું અડતું, અને મેઘનાથનું એક બાણ મને વાગ્યું, હું ગોટો વળી ગયો, ત્યાં મારે કયું ફળ ભોગવવું પડ્યું? તમારામાં મારામાં જો કાંઈ ન ઘટતું હોય, બે હરખા હોય, તો લંકાનો બારવટીયો જેને કહેવાય બાપુ, યુદ્ધનો બાદશાહ રાવણ, એના હથિયારથી જો તમને કાંઈ ન થતું હોય તેના છોકરાની શું શક્તિ હતી કે ઈ મને ગોટો વાળી દે? રામચંદ્ર પરમાત્મા એ કે ત્યાં આ પ્રશ્ન કર્યો, સારું કર્યું, નકર તું જીવતતા હોય તને મૂંઝવત. એ કે આપણે 14 વર્ષ વનવાસ મળ્યા પછી જંગલમાં હાલતા થયા, આશ્રમ ક્યાં આવ્યા હતા? કે આશ્રમ તો ઘણા આવ્યા હતા. કે શબરીનો આશ્રમ આવ્યો તને ખબર છે? એ કે હા, પ્રકૃતિ તમારું ભજન કરતી હતી. મેં કીધું મોટા ભાઈ કયો મલક આવ્યો? તમે કઈક ભીલડીની બાઈ મારા નામના જાપ કરે છે. તો કે એને આપણા આટલું આગતા સ્વાગતા કરી હતી કે હા, બેસવા માટે ચાદડી પાથરી દીધી હતી, આસોપાલવના તોરણ બાંધ્યા હતા. એ કે જમવાની વ્યવસ્થા કરી હતી? હા. એ કે જંગલમાંથી બોર લઈ આવી હતી. એ કે મેં ખાધા હતા? કે હા મોટા ભાઈ, તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા હતા. એ કે લક્ષ્મણ ત્યાં ખાધા હતા. અને અહીંયા લક્ષ્મણ હબાકો આવ્યો, અરે તારી ભલી થાય તારી, 14 વર્ષમાં અહીંયા ભૂલ કરી ગયો. તેથી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ, સુમિત્રાને મૂકી અને સીતાને માં કહેતો હોય, દશરથને મૂકી અને મને બાપ કહેતો હોય, અને અયોધ્યા જેવું રાજ મૂકીને મારી ભેગો તું રખડવા આવ્યો હોય તો હું તને ઈ પૂછું છું કે ભીલડીના હેઠા બોર ખાવામાં મને વાંધો નહોતો ને તને હું ખાવા ગયા તેથી લાકડી પડી પગમાં પડ્યો, એને બાવડું ચાલીને બેઠો કર્યો. એ કે શબરીની ભક્તિનો પ્રતાપ છે, તું લંકાના પટાંગણમાં બચ્યો ને એ શબરીની ભક્તિનો પ્રતાપ છે, મેં તને બચાવ્યો નથી. તો કે ઈ કેવી રીતે? મેં તને જે ફળ આપ્યા એ તારી પાસે રાખ્યા હતા? ના, મેં તો ફેંકી દીધા. ઈ તે જે ફળને ફેંકે ને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાધા હતા, એની ચાંચમાંથી બિરાણ વેરાણું હતું. સુસેન નામનો વૈદ આવ્યો, અને ઈ વૈદ એમ કે છે કે દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવો, દીવ ગયા પહેલા આના મોઢામાં ટીપા પાડો તો બેઠો થાય. એ હનુમાનજી જે લેવા ગયા હતા ને બાપુ, એ શબરીની ભક્તિનો પ્રતાપ છે. એટલા માટે મહાપુરુષો કહે છે કે ભાઈ તો ભરતમાં ભરત જેવા હોવો જોઈએ, લક્ષ્મણ નો હાલે.